તમારા મનમાં રહેલો કોઈનો કોઈ પ્રત્યેનો આદરભાવ, પ્રેમ, લાગણી એ તમારા પૂરતો મર્યાદિત હોય છે. એવું કેવી રીતે વિચારી શકાય કે સામેની વ્યક્તિને પણ તમારા માટે એટલો જ આદરભાવ, લાગણી, પ્રેમ હોય? આ તો શક્ય જ નથી. એટલે જે કાંઈ લાગણીઓ છે, તમને કોઈ પણ વ્યક્તિ માટે લાગણી હોય, પ્રેમ હોય, તો એ કદાચ તમે ગમે તેટલી વાર વ્યક્ત કરશો, કદાચ એના માટે તમે કોઈને રિક્વેસ્ટ પણ કરશો, તો પણ જ્યારે તમારા માટે જો કોઈને એટેચમેન્ટ, લાગણી, પ્રેમ, હૂંફ ન હોય, તો તમારે સમજી જવું જોઈએ. ખોટો દુરાગ્રહ રાખવાનો કોઈ અર્થ નથી. એવું બને કે ધીમે ધીમે જ્યારે તમે વારંવાર તમારી લાગણીઓને પ્રદર્શિત કરો એની સામે, તો ઉલટાના તમે એની નજરમાંથી નીચે ઉતરી જશો, એવું પણ બને. એટલે બને ત્યાં સુધી પોતાની લાગણીઓને પોતાના સ્વપ્ન પૂરતી મર્યાદિત રાખો.